જે જર્જરિત થયા છે તેને વહેલી તકે ખાલી કરાવવા માટે તંત્ર એક્શન મોડમાં દેખાઈ રહ્યું છે ત્યારે આજે સુરતના બનાસ ગામ ખાતે આવેલ એસએમસી આવા જર્જરિત હોય સુરત મહાનગરપાલિકાની ટીમ લોકોને જાણ કર્યા વગર જ આવી પહોંચી હતી અને સોસાયટીના પાણી તેમજ વીજ કનેક્શન જોડાણ કાપવાની શરૂઆત કરી હતી જેને લઈ સ્થાનિક રહેવાસીઓએ ઉગ્ર વિરોધ કર્યો હતો અને તંત્ર સામે બળાપો કાઢ્યો હતો મારું નામ સુરેખા પટેલ અમે પ્રજ્ઞાનગર એસમસી ક્વાર્ટર્સ માંથી અહીંયા આવ્યા છે અમારો મુદ્દો એ જ છે કે અમને જે દિવાળી સુધીનો ટાઈમ આપ્યો છે ને એ ટાઈમ અમને આપો જે કહે છે કે મહિનામાં ખાલી કરી નાખો તો નહીં પોસિબલ જ નથી કે અમે નીકળી શકીએ અહીંયાથી એટલે અમે જ્યાં સુધી અમને ઘરના ભાડું ને બધું પરફેક્ટ અમને લેખિત નહીં આપે ત્યાં સુધી અમે ઘર ખાલી નથી કરવાના અને અમને ટાઈમ આપી દેવો દિવાળી સુધીનો એ

વાત ની ચર્ચા ચાલતી હતી અને પેલા લોકો નળ કટ ને એવું કરતા હતા એમાં અમે રોકવામાં અમારી આટાભાઈ તેમાં અમારા છોકરાઓને વધારે નુકસાન થયું છે એસએમસી વાળા માર્યા છે અને મારીને પોલીસ સ્ટેશન લઈને આવ્યા